હેલો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. ન મજામાં હોય તો આપણા વ્લોગ જો એટલે મજામાં થઈ જાવ. આજે છે નવરાત્રીનો ત્રીજો દિવસ. કેટલામો દિવસ છે મમ્મી? પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ?
ત્રીજો દિવસ છે.
આજે છે નવરાત્રીનો ત્રીજો દિવસ ને આપણો વ્લોગ ચાલુ થાય છે આજે. કેમ કે હું નવરાત્રીમાં જાતો નહોતો, કાલે ગયો હતો, પણ કાલે હું વ્લોગ બનાવતા સાવ ભૂલાઈ ગયું, કેમ કે અચાનક જવાનું થયું એટલે મૂડ હતું નહીં કાંઈ કે તમને વ્લોગ બનાવીને બતાડું. તો આજે મેં કીધું આજ જવાનું છે તો પ્રોપર તમને વ્લોગ બનાવી દઉં હું. નવરાત્રીમાં તો તમને ખબર છે બધાને, આપણા ગુજરાતીઓને ફૂલ મોજે મોજ, બાકા ઝીકી હોય ને સૌરાષ્ટ્રવાળાને તો ફૂલ હોય, સમજો ને તમે. પણ આપણા વાળ ઓલા ભાઈએ આપણે રાખવાના હતા ઊંચા વાળ અને થઈ ગયા છે નીચા વાળ. તો ઊંચા વાળ રહેતા નથી એટલે આપણે નીચા રાખ્યા, પણ કાંઈ વાંધો નહીં. તો આપણા વ્લોગમાં બનાવી લેજો, આવશે મજા. કેમ કે હું, સુનિલભાઈ, નાગેશભાઈ, લકીભાઈ અને ઘણા બધા ફ્રેન્ડ્સ આપણે બધા સાથે મળીને મોજ કરવાની છે. તો સમજી ગયા ને, કન્ટિન્યુ કરવાનું છે વ્લોગ મળીને. તો ચાલો મળીએ આપણે નવરાત્રિમાં. ડાયરેક્ટ હું આપણે શું કહેવાય ટ્રાન્ઝેક્શન કરી, આમ કરી અને પછી આમ લઈને પછી ડાયરેક્ટ એમ લઈને તો ડાયરેક્ટ હું નોરતામાં આવીશું. રેડી? કેમ છો? અમારે જવું નોરતા વાગે. નોરતા કેમાં જવાનું છે આપણે? કેમ રમવાનું એમ તો? એ શિવ આવ્યો જો, શિવ એ બ્લેક, પપ્પુ એ બ્લેક, મારા ભાભી એ બ્લેક.
કહી દે હાય, કર દે હાય.
જો આજે ધરાર ધરાર પહેરાવ્યું છે ભાઈ ભાઈ લે દાંડિયા.
કહી દે દાંડિયા, દાંડિયા રમવા જાવ. દાંડિયા આમ કહી દે, દાંડિયા.
આપણે ક્યાં જવાનું શિવ?
ગરબા રમવા, ગરબા,
ચાલો, ઈ બે કાળા પહેરે, મેં પહેર્યું લાલ ટમેટા જેવું. વાવ, કે તો આપણે ક્યાં જવાનું શિવ?
ગરબા રમવા કહી દે.
અરે અમે તારી રાહ જોઈ ને થાયકા કેટલાય ગરબા રમ્યા અમે કાકો દીકરો. ભાઈ
હાલો જાઓ, ગાડી હરખી મૂકી દે. ગાડી હું કેવું ને
નાગેશભાઈ ઓર પાર્કિંગ કરવા જઈએ તો આ વાળ તો યાર આમાં અજીબ અજીબ લાગે છે મને. તો હું ને હું આવી ગયા છીએ.
હા,
મારે બેક કેમેરા કરીને બતાડો તમને બધા ચક્કા. આ મારા ભાઈનો હાડો હે, લાડક વાયો, જોઈ લ્યો તમે.
મારો હગ્ગો હાડો, મારો હગ્ગો હાડો હે, મારો હગ્ગો હાડો.
હા, આ મારા ભાઈનો લાડક વાયો. ઓલું તો કર, ઓલો ઓલો કર કરતો ખરા ઓલો.
ભાર્ગવ નથી, મારો હગ્ગો હાડો આ છે.
तू है कौन रे?
તો સિયા ભાઈ, હવે બેન કીધીશ તો બેન જ છે, આજીવન જ રહે.
હા, આ મારા ભાભીનો ભાઈ છે, હું બોલો.
હગ્ગો હાડો બસ. હું બોલ,
આ મારા ભાભીનો ભાઈ છે, હું બોલો, હું બોલો. આ જોઈ લ્યો, wow beautiful.
Hello my old friend, કેમ છે મારા ભાઈ?
ઓ my ભાઈ, એક નંબર.
અરે સીતારામ, અહીંયા તો આવો યાર, ક્યાં આગા આગા ભાગો?
સીતારામ જો ઝગમગે છે મારો ભાઈ બ્લેક બાંબા. અમે ભાઈ ખર્ચો કર્યો આમ જો લીધો પૂછો ઓળાને
હા હો ભાઈ,
લાવો બતાવું તમને. જોઈ લ્યો વિરાટભાઈ ને.
ખર્ચો કર્યો અમે પૂછો ચિરાગ તો તમારું વાલો રેડી લાગે. ઓકે,
મારું ભાઈ પાતર કેમ લાગે છે?
હું એવો બ્લેક કલર નો પહેરતો હતો. કપલ વગરની એવી ઉપાધિ થાય છે, એવી ઉપાધિ થાય કે દર વખતે ની લપ છે. પણ હવે કપલ ગોતવું ક્યાં?
ઓલા વખતે પણ આવું જ થયું હતું ભાઈ લોક, પણ
ઓલા વખતે મેં વિચાર્યું કે હે ને અમે કપલ થઈ જાઉં, કાકો કપલ ગોતી લેવું, પણ એની
થઈ તો ગયું હે, પણ પરમિશન નથી મળી હજી એટલી.
ક્યાંય મેળ્યું ને મારું નથી થયું ભાઈ હજી કઈ.
યાર, આપણે બે હજાર છવ્વીસ માં તો ભાઈના ઢોલ વગાડવાના જ છે.
હું હજી ગોદા ગણું છું. ના ના, વગડી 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 ગયા તારા ભાઈ. એને સાગર ભાઈ ઓર સુનિલ ભૈયા બાત કર રહે હે, ફોટા શૂટ હો રહા હે. અને આ જો આ ભાઈ ફોટોગ્રાફર છે, ઉભો રહેજો, ફોટો પાડે છે ભાઈ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
તમારો વ્લોગ આવ્યો એક નંબર.
ચોખ્ખો આવ્યો ને?
હા, એક નંબર. જો સાગરભાઈ જો હાલે આમ આમ જો, આમ અડધા લોકો તો હાલે જ છે, ભૂંડી પેટ ફોટા જ પાડે છે.
ફૂલ ફોટા પાડે,
આમ જો અમારા ઓલા લોકો જો જો નાગેશભાઈ આવે, નાગેશભાઈ આવે જો.
ફોટા જ પાડે.
નાગેશભાઈ બ્લેક કમાન્ડો બન્યા છો આજે, દેખ શકતે હો. જો મારા ભાઈનો બીજો હાળો હગ્ગો હાળો જો પાછળ છે. પછી હા એ તો હું બોલો હે
અને હજી એક હગો હાડો આમ ક્યાંક રખડવાય. હા, હજી મારો સેટાવો હાડો, ઓલો હગો હાડો છે.
નહીં, ઈ હું બોલો હે અને આ હગ્ગો હાળો હે. હું બોલો ક્યાં ગયો તારો ભાઈ? ક્યાં ગયો?
ના, સોરી કહી દે, સોરી કહી દે, સોરી કહી દે, સોરી કહી દે,
એમ ચીટલા ભરે ને એટલે જો તમને કર્યું આમ ચપટી વગાડે છે.
કહી દે નાનું સોરી,
સોરી કહી દેતો ભાઈ.
નાના સોરી કે લવ you કહી દે.
રેડી. આ મારા ભાઈનો ઓ ક્યાં ગયો? બીજો મારો ભાઈ નથી દેખાતો. આ ગરુડા જોઈ લ્યો. આપણે ઓલું રમવાનું હોય એમ તો. मेरे भाई और भाभी का फोटो शूट चल रहा है और
અને અમે બે વિચારીએ કે અમારા લગ્ન કેદી થાય, અમે કેમ આ કેદી આવા શૂટ કરશું બતાવી દો. આ કેદી સમજો, इसको देखो, इनका गोल्डन चश्मा बेचा, इनका गोल्डन घड़ी बेचा, बेचारे ने कुछ बोला?
હા પાત
નોરતું બીજું The Royal Club
સમજો, વાહ જો કપલ શૂટિંગ આજો.
અજય અજય હું કહીશ પાતર
presents થનગનાટ નવરાત્રી બે હજાર પચીસ
અમારે જો આમ અમે કઈડે
પાતર
આમ કઈડે હાથ દઈને, આમ મોઢે હાથ દઈને અમારે ઉભવાનું કે અમારા લગ્ન કેદી થાય અને અમે કેદી ફોટા પાડશું.
રાઘવ મ્યુઝિક ના સંગાથે સિક્સ
ભાઈ કપલ પાસની તકલીફમાં અમે બહુ અમે હલવાઈએ ને કપ હે હું
ત્રણ થાળી રાઉન્ડ.
કપલ બસમાં બહુ હલવાય, સાચી વાત છે.
બહુ હલવાઈ વાત છે યાર ખરેખર.
આ ફોટો પાડે બે માણા, જો મેચિંગ મેચિંગ કર્યું, એ મેચિંગ કર્યું અને મારા શિવલાએ મેચિંગ કર્યું.
જો અમારો આવાજ ચોકલેટ દેખાડ દે, ચોકલેટ કઈ લીધી છે?
વાવ,
હવે શું લેવા જવું?
કાલે ડોન પડ્યા ને, કાલે ડોન પડ્યા ને.
એક એક કોલા કોલા લેવા જવું.
તો વાહ. મારા ભાઈ મારો ભાઈ રમવા ગયો હોય ને જો અમે હા આમ આમ કર દો, તાર રમવું દાંડિયા કેમ રમવાના?
મારા હાચો આપણા છોકરા.
આ કર દે.
દાંડિયા રમી નાખ તો દાંડિયા રમી નાખ પછી સોડા એને એને સોડાની જ પડી છે એને. ચાચુ નું કરે જો.
આખું મોઢું જોઈતું જો, મોઢું બગડ્યું. આ મારા ભાઈ સુનિલ ની બધા રમે છે ને અમે જો આને હાચવીએ, હું ને એનો હાળો, એક ચાચુ ને એક મામા. માસમતી, માસમતી નો આ છે શિવ ગામે.
શિવકામી એ તો દેવી હતી.
ફોટા પાડવા હાટું અહીં આવે, પણ આમ જો વારો હવે એમ નથી. તો મહિલાઓ અહીંયા ફોટા ફોટા એટલા પાડ્યા તો એને પાડવા છે હજી.
અરે મારા એક
આ મોબાઈલો હાળો થાકી ગયો, ફોટા ફોટા પાડી પાડીને એનો હગા હાળા ભેગા
ફોટા તો પાડવા પડે ને યાર, વરામાં એકવાર આવે નવરાત્રી.
ફોટા. તમારે બધું તમારે નાગલાના વરમાં કેટલી વખત કેટલા દોડતા ને બોલતા આવે.
યાર નોરતા જ છે હવે.
આ એ મારા એક બે ફોટા પાડી દીધા, જો હાલ આવે તો સારી વાત છે. સુનિલભાઈ છે, હા સુનિલભાઈ છે.
બહુ પબ્લિક, બહુ પબ્લિક. અને આ તો
મારા ભાભી ફૂલ હળી કાઢે જો શિવલા પાછળ, જો શિવલો ભાઈ.
વાહ વાહ દોસ્ત વાહ.
પાડી વહી ગઈ છે અને મારો શિવલો જો જાય છે, જો જાય છે, જો જાય છે, જો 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 જો
પાડી વહી ગઈ.
અહીંયા અહીંયા હા,
પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે.
અહીંયા અહીંયા તું અહીંયા.
આ બંધ કરી દે હવે. કેમ બંધ કરવાનું?
રોયલ
હાલ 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 પકડી લે, બંધ કરી દે હવે. એમની એમની આજે આ કર દે બંધ.
છે શૌર્ય પાલા.
નાગેશભાઈ ની પાછળ જઈ છે અને
વાહ.
ભાઈને તો બતાવો, નાના માણસ.
આ જોઈએ ટા ટા ટા. આવો
ગરમી ગરમી થઈ ગયો છે.
આજના પ્રિન્સ અને પ્રિન્સેસ, એમાં પ્રિન્સેસ છે છે ફર્સ્ટ નંબરનું મોદી ખુશી
જુલ્ફિકાર. નાગેશભાઈ, લકીભાઈ ફોટા પાડે છે જોવા. લોકેશન જો તમારા ભાઈનો
પ્રિન્સ છે, જેમાં ત્રીજો નંબર છે ઉદય કનાડા.
ફૂલ એક નંબર છે. અને આ જોયું, આજે ધરાતો જ નથી, આમથી આમ આમથી આમ ફળે છે લકીભાઈ.
કોણ લકીભાઈ ને?
લકીભાઈ લકીભાઈના હિસાબે આજ મેં વ્લોગ નથી બનાવ્યો, કેમ કે લકીભાઈ ના પાડી હતી એટલે. ફોટા પાડતા તમને બધાને કાઢ્યા અને ખા ખાસ કરીને લકીભાઈને બહુ કાઢ્યા. લકીભાઈ બહુ રમ્યા એમને આજે.
બહુ ગાઈડા યાર. આ તો વાત પૂછો મેં કેવું રહ્યું બહુ.
આમ જો ટાણા ટાણા જાય છે બે.
હાલો.
હાલો ક્યાં થમ્સ અપ,
હાલો,
અઢળક અઢળક ફોટા અઢળક ફોટા પડ્યા પણ હારા ના થાય એમ.
થમ્સ.
એકે ફોટો હારો પડ્યો નથી,
હાલો,
અહીંયા પડ્યો કે નહીં હારો?
નથી પડ્યો.
એક એક જ ફોટો પાડ્યો પણ એક નંબર. વાળ થઈ ગયા છે દોગન જેવા. અને હવે ખાવાનું છે થોડું. શું ખાવા આવ્યા છે શિવ આપણે?
ગાંઠિયા કહી દે આને, કહી દે. એ ભાઉ, શું ખાવું જલ્દી બોલ. એ બસો ગ્રામ ચિપ્સ ને ચારસો ગાંઠિયા.
બસો ગ્રામ ચીપ, ચારસો ગાંઠિયા.
હા, રેડી ચિપ્સ. એ ભાઈ, એ ભાઈ લો થોડીક, એ ભાઈ થોડીક ચિપ્સ મોરી કરજે, મોરી
ચિપ્સ કે તો એ શિવલુ, શિવલુ આવે તો ગાંઠિયા કે તો એમ ન બોલાય કા.
કહી દે ગાંઠિયા. હવે હવે એને બતાવવું
આયો ગોવાળિયો બેઠો છે. વાવ, ગોવાળિયો. મુશી તો મુશી તો ઊંચે કર તો ગોવાળિયો લાગી ને તું.
ચૂંદડી હચવાતી નથી તો શું કરું?
હા, રેડી હો ભાઈ. આ તો બાપુ ગઢવી બન્યો
દેશી.
હમણાં તો વિલાયતી બન્યો તો.
બેઠા
આ તો જાડામાં પાસેથી લઈ લે, વાંધો નહીં.
અહીંયા ખુરશી છે, હાલ એમ બાર બાર હાલ કે તો.